ઘાંચી સમાજ આરોગ્ય મંડળ એક ટ્રસ્ટ ચાલે છે, એના અંદર ટેસ્ટિંગના અંદર ત્રીસ રૂપિયાનું ટેસ્ટિંગ આખા કોઈ બી જગા પર હોસ્પિટલમાં થાય છે, આ લોકો સિત્તેર રૂપિયા લે છે. સર્વોદય મેડિકલ, સર્વોદય મેડિકલ દસ ટકાની જગા વીસ ટકા ડિસ્કાઉન્ટ આપે છે. મેઘરેજીવાળું જે પંદરસોની દવા સર્વોદય મેડિકલમાં મળે છે એ જ દવા મેઘરેજીવાળાને હજાર રૂપિયાની મળે છે. પાંચસો રૂપિયાનો ફરક. એટલે મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને એવું લાગે કે દસ ટકાની જગ્યા વીસ ટકા ડિસ્કાઉન્ટ થયું થયું હા, મોનવા ઓલ ઇન્ડિયાનો રોડ લાઇન્સના બોલવાથી થયું, પણ મારું એક જ વિનંતી છે કે આ લોકોનો કોઈ ફરક પડતો નથી. અઢાર વર્ષથી હાજર બે છોકરીઓ નોકરી કરે છે મુસ્લિમ ઘાંચી સમાજની, એમને નોકરીથી કાઢી નાખવાના, બીજું કોઈ ગેર ગેર મુસ્લિમ ગેર સમાજનો માણસ લાવવાનો, એ છોકરીઓને નોકરી કાઢી નાખવાના. આજે છોકરીઓની ઉંમર થઈ ચાલીસ ચાલીસ વર્ષ, આજે એમનું ગુજરાન એના છે અઢાર હજાર ઓગણીસ હજાર પગારના અંદર બીજો બીજો બૈરો લાવવાનો, બીજી બીજી વસ્તુ લાવવાનું, બીજા બીજી જાતના માણસો લાવવાના, આ કોઈ વસ્તુ સારી નથી. સમાજના મુસ્લિમ ઘાંચી સમાજને એક વિનંતી કરું છું, આજે બી મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજ કોઈ ફાયદો નથી. આ ઓઢિયા બધા હરામી છે. ઇલેક્શન આવે છે દસમા કે અગિયારમા મહિનાના અંદર, એવા વિચાર હશે મારા કને. અત્યારથી આ લોકોને પ્રચાર ચાલુ કરી દીધો છે. પ્રચાર, આમાં નોટ આલજો, આમાં નોટ આલજો, તમારી ગાણામાં બંબુ ચડાવી દે ઓલ ઇન્ડિયા રોડ નાઈશ. ખુલ્લે આમ બોલું છું, મેં કોઈના બાપથી બીતો નથી, કોઈના માના ધણીથી બીતો નથી. ખુલ્લી ચેતવણી આલું છું. વર્ષના અંદર અડતાલીસ લાખ રૂપિયા પૂરા લેવાના. વર્ષવાળોને કહી દઉં છું, તમે સત્તર લાખ પચાસ હજાર રૂપિયા લીધા તો તમે બી ચોર છો. તમારો જે હિસાબ, તમારે જે વાત થઈ છે ચાર પાંચ મહિના પહેલાં જે બી વાત થઈ હોય તમારો અડતાલીસ લાખ રૂપિયાની, આમ તો હિસાબ તો ઘણો છે, ટ્રક ટ્રાન્સપોર્ટનો હિસાબ ના મળ્યો, ગોસ્ટનો ના મળ્યો, બેકોનો ના મળ્યો, હોસ્પિટલના પૈસા ચોરી લીધા, બેકોમાં ચોરી લીધા, ટ્રસ્ટોમાં ચોરી લીધા. બધા જેટલા મોડાસાના બધા કરોડપતિ છે ને એ બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. જાગો જાગો જાગો. મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના અંદર જે સસ્તાના અંદર વહીવટ કરે છે એ બધા લોકોને ભગાડો ભગાડો ભગાડો, નકર તમારા કને ચડ્ડી પહેરવાના પૈસા નહીં રહી. આ બધા હોડિયા ચોર છે. ન આરોગ્ય મંડળ, આરોગ્ય મંડળના લૂંટફાટ ચલાય છે. આ બેકોવાળા.